આસના નામનું ખતરનાક વાવાઝોડું અત્યારે કચ્છ જિલ્લા ઉપર તોળાઈ રહ્યું છે. કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં તેની ભારે અસર જોવા મળી રહી છે. મિત્રો, આ વાવાઝોડાના અત્યારે કિરણો ફૂલ ફંટાઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો તે પ્રમાણે આ બધા કિરણો છે. આ અત્યારે તેની કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં તેની મોટી અસર જોવા મળી રહી છે. જળમગ્ન વાતાવરણ સાથે પવનના સુસવાટા પણ જોવા મળી રહ્યા છે. મિત્રો, આ વાવાઝોડું એક એવું છે કે 48 વર્ષ પછી અત્યારે પૃથ્વી ઉપર પાછું ઊભો થયું છે અને મિત્રો, તે ધીરે ધીરે આગળ વધશે અને આગામી દિવસોમાં તે કચ્છ જિલ્લો વધી અને તે ધીરે ધીરે આગળ વધતું જશે અને તે ધીરે ધીરે આગળ વધી અને તુંબાત નજીક આગળ પહોંચી જશે અને તુંબાત નજીક જો આગળ વધી અને ફરી વખત જો મિત્રો તે આવી રીતે ગુજરાતમાં વળાંકો લઈ તો ગુજરાતમાં ભારે અસર તેની જોવા મળી શકે છે. પરંતુ અત્યારે તેની કોઈ અસર એટલી બધી આ ફરી વખત વળવાની કોઈ જોવા મળવાની શક્યતા નથી. તે ધીરે ધીરે આગળ વધશે, તુંબતને કરાંચી એ તરફ આગળ વધશે. મિત્રો, આ મિત્રો 31 તારીખના દ્રશ્યો છે. તે 31 તારીખે આવી રીતે આગળ વધી જશે ગુજરાતમાંથી. પરંતુ જો તે બેવાટો લઈ અને ગુજરાત તરફ પાછો વળે તો તેની ભારે અસર જોવા મળી શકે છે. જોકે અત્યારે તો આ કચ્છ જિલ્લામાં તેની ભારે અસર અત્યારે જોવા મળી રહી છે. કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં તેનો સારો એવો અસર જોવા મળી રહી છે અને કચ્છ જિલ્લામાં આ વાવાઝોડા તેમજ વરસાદી માહોલ પણ ચારે બાજુ છવાઈ ગયો છે. તેમજ આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ પણ આવી શકે છે. જામનગરને એ બધા વિસ્તારોમાં તો ધમરોળી નાખ્યા. અત્યારની મિત્રો આપણે હવે અપડેટની વાત કરી દઈએ. અપડેટની વાત કરતાં પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારની તાજી અપડેટ જોઈએ તો અત્યારની તાજી અપડેટ પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાત, આમ સમગ્ર રાજ્યમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો આ જે છે એની અસર મિત્રો આ વાવાઝોડાની મિત્રો કચ્છ જિલ્લાના આ નલિયાની આજુબાજુના વિસ્તારોમાં ભારે જોવા મળી રહી છે. કિરણો પણ આવી રીતે ફલટાઈ રહ્યા છે. પવનની ગતિની પણ સારી એવી અસર જોવા મળી રહી છે. મિત્રો, પવનના લહેરખાને લીધે કેટલાક વિસ્તારોમાં વરસાદ સાથે પવન એટલે થોડીક નુકસાન પણ થવાની શક્યતા રહેલી છે. જોકે જામનગર, વડોદરા તેમજ કચ્છ જિલ્લો અને અન્ય છોટાઉદેપુરની કેટલાક વિસ્તારોમાં શહેરોમાં પાણી ભરાતા મિત્રો બહુ મોટી મુશ્કેલી ઊભી થઈ હતી. કચ્છ જિલ્લામાં પણ કેટલાક ગ્રામીણ વિસ્તારો અને શહેરી વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ જામ્યો છે અને પાણી પણ ભરાણા છે. કેટલાક શહેરોમાં કચ્છ જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં પણ ભરાણા છે. કચ્છ જિલ્લામાં મિત્રો અત્યારે નલિયા, ભાડલી, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પવનની ગતિ પણ ખાસ વધારે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે તમને જણાવીએ તો એમાં પણ દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, ભાણવડ આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે તો તેમાં પણ અત્યારે ખાસ મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. એના વિસ્તારો વિશે વાત કરીએ, જૂનાગઢની આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, વેરાવળ આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો આ વાવાઝોડું પલટાય તો ગુજરાતમાં પાછી ફરી વખત અસર જોવા મળી શકે છે, પરંતુ અત્યારે મોટા ભાગે પલટાય નહીં એવું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો ડાકોર, મહેમદાબાદ તેમજ ધોળકા, આણંદ, બાલાસિનોર, કપડવંજન, ગોધરા, અમદાવાદ આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. બોરસર, ખંભાત, તારાપુર, આણંદની આજુબાજુના વિસ્તારો આ બધા વિસ્તારો છે મિત્રો મધ્ય ગુજરાતમાં, એમાં મિત્રો અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે તમને જણાવીએ તો તેમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, કડી, દસાડા, મહેસાણા, મોઢેરા, હારીજ, ચાણસ્મા, વાઘદરા, વડનગર આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. આબુ બાજુના વિસ્તારો વિશે વાત કરીએ તો તેમાં પણ ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા, ડીસા, પાટણ, પાલનપુર, ધાનેરા આ બધા વિસ્તારો છે એટલે સારી એમાં હળવો વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળી રહ્યો છે. જોકે અંબાજી અને આબુ રોડ આ બધા, જાહલોર આ બધા વિસ્તારો છે એમાં મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે પણ તમને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતમાં અત્યારે કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં તો ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, નેત્રંગ આ એટલા વિસ્તારોમાં મિત્રો અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વાલી, કડવાડી, ખારોડ, મોટા મિયા આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે.
તેમજ ઓલપાડ, સુરત, સુવાલી આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ડુમસ, સચિન, નવસારી, મહુવા, બારડોલી, વાલોદ, સુરત સુધી તમામ વિસ્તારો મિત્રો આ બધા છે એમાં મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધે તેવી પણ શક્યતા છે. બીલીમોરા સુધીના તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મધ્યમ વરસાદ, જોકે ભરૂચની આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે મિત્રો. આ એટલા વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી સમયમાં મિત્રો વરસાદનો નવો રાઉન્ડ આવશે. આજે રાત્રિના સમયગાળા તેમજ બપોરના સમયગાળાની વાત કરીએ તો બપોરના સમયગાળા દરમિયાન પણ વરસાદનું થોડું એવું જોર ઘટશે એવી પણ શક્યતા રહેલી છે. પરંતુ આ જો સિસ્ટમ છે એ વળાંક લે તો ફરી વખત ગુજરાતમાં તાંડવ જોવા મળી શકે છે. પરંતુ આ અત્યારે મોટાભાગે આ વાવાઝોડા રૂપી સિસ્ટમ પાછી વળાંક નહીં લે એવું જોવા મળી રહ્યું છે. અત્યારે કચ્છ જિલ્લામાં સારો એવો ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો બપોરના સમયગાળા દરમિયાન સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ હળવોથી મધ્યમ વરસાદ અત્યારે બપોરે જામે તેવી પણ સંભાવના રહેલી છે. આ બધા વિસ્તારો છે મિત્રો સૌરાષ્ટ્રના, એમાં બપોરના સમયગાળા દરમિયાન આજે હળવોથી મધ્યમ વરસાદ જામશે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની તો એમાં પણ આજે બપોરના સમયગાળા દરમિયાન મધ્યમ વરસાદ જોવા મળશે. કચ્છ જિલ્લામાં તો મિત્રો બપોરના સમયગાળા દરમિયાન પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. ભારે વરસાદ આ વાવાઝોડા રૂપી સિસ્ટમના લીધે ભારે ભારે વરસાદ પડી શકે છે. અને ઉત્તર ગુજરાતમાં પણ હળવો વરસાદ આજે બપોરના સમયગાળા દરમિયાન જોવા મળશે. આ મઘા નક્ષત્રના જે વરસાદ પડી રહ્યો છે એનું પાણી ખાસ એટલે ખાસ ખેતરોમાં જે પાક ઊભો હોય એના માટે સારો એવો લાભદાયી પાણી ગણાવી શકાય છે. પીવા માટે પણ સર્વશ્રેષ્ઠ મિત્રો આ મઘા નક્ષત્રનું પાણી ગણાવી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.